નમસ્કાર. આપણી આસપાસ, ખબર છે, એક આખી દુનિયા છે. એવી દુનિયા જે આપણે જોઈ નથી શકતા, પણ સતત અનુભવીએ છે. આંખો બંધ હોય તો પણ ખબર પડી જાય છે કે શું થઈ રહ્યું છે. હા, આ છે ધ્વનિની અદૃશ્ય દુનિયા. અને આજે ચાલો આપણે સાથે મળીને એના જ રહસ્યો ખોલીએ.
તો આપણી આ સફર કેવી રહેશે? જો, પહેલાં તો આપણે એ સમજીશું કે આ ધ્વનિ, આ અવાજ એ ખરેખર છે શું? પછી જાણીશું કે એ પેદા કઈ રીતે થાય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે કેવી રીતે છે, એના ગુણધર્મો શું છે અને છેલ્લે એ આપણા જીવન પર શું અસર કરે છે.
તો ચાલો શરૂઆત કરીએ સૌથી મૂળભૂત પણ કદાચ સૌથી મોટા સવાલથી કે આ ધ્વનિ, આ અવાજ આખરે છે શું? જરા વિચારો, આ તો રોજની વાત છે, ખરું ને? ડોરબેલ વાગે છે, કોઈના ચાલવાનો અવાજ આવે છે અને આપણે જોયા વગર જ કેટલી બધી માહિતી મેળવી લઈએ છે. ધ્વનિ તો આપણી સુરક્ષા અને વાતચીતનો એકદમ અભિન્ન અંગ છે. પણ આ બધું જે શક્ય બનાવે છે એ ધ્વનિ પોતે શું છે? ચાલો આજે આ રહસ્યને ઉકેલ. સારું, તો હવે આપણે સીધા ધ્વનિના મૂળ પર જ જઈએ છીએ. એક જ શબ્દ છે, ફક્ત એક શબ્દ જે ધ્વનિના આખા ખ્યાલને સમજાવી દે છે અને એ રહસ્ય હવે ખુલવા જઈ રહ્યું છે. ચાલો ને મનમાં એક નાનો પ્રયોગ કરીએ. કલ્પના કરો કે તમે એક મોટો ઘંટ વગાડ્યો. ટણનન, કેવો મસ્ત અવાજ આવ્યો. હવે તરત જ એ ઘંટને હાથથી જોરથી પકડી લો. શું થયું? અવાજ તરત બંધ થઈ ગયો અને હાથમાં શું અનુભવાયું? એક ધ્રુજારી, ખરું ને? બસ, આ જ છે ચાવી. આ જે ધ્રુજારી છે ને, એને વિજ્ઞાનની ભાષામાં કંપન કહે છે. અહીંયા સમજવાની મુખ્ય વાત બસ એટલી જ છે કે દુનિયાનો કોઈ પણ અવાજ કંપન વગર પેદા થઈ જ ના શકે. સિમ્પલ. કંપન છે તો ધ્વનિ છે, કંપન બંધ તો ધ્વનિ પણ બંધ.
અને આ સિદ્ધાંત બધે જ લાગુ પડે છે. તમે રબર ખેંચીને છોડો, ઢોલક વગાડો કે પછી ગિટારનું તાર છેડો, આ બધી જ વસ્તુઓ જ્યારે કંપન કરે છે ત્યારે અને ત્યારે જ તેમાંથી અવાજ નીકળે છે.
અરે, આપણો પોતાનો અવાજ પણ આનો જ એક ઉત્તમ નમૂનો છે. આપણા ગળામાં જે સ્વરપેટી છે ને, એમાં બે નાના તંતુઓ છે. જ્યારે ફેફસામાંથી હવા એને અથડાય ત્યારે એ ધ્રુજે છે, એ કંપન કરે છે અને આપણો અવાજ બને છે. કેટલું અદ્ભુત છે નહીં?
સારું, તો ધ્વનિ કેવી રીતે પેદા થાય છે એ તો સમજાઈ ગયું, પણ એ ઘંટ પાસેથી આપણા કાન સુધી પહોંચે છે કેવી રીતે? હવામાં ઉડીને? ચાલો એની આ યાત્રાને પણ સમજીએ.
ચાલો, ફરી એક વિચાર કરીએ. માની લો કે એક કાચની બરણીમાં એક ફોન મૂકીને રિંગ વગાડીએ. અવાજ આવશે, પણ જો આપણે એક પંપથી બરણીની અંદરની બધી જ હવા બહાર ખેંચી લઈએ અને પછી રિંગ વગાડીએ તો શું થશે? અવાજ આવશે?
જવાબ છે ના, બિલકુલ નહીં સંભળાય. ભલે ફોન અંદર કંપન કરતો હોય, પણ અવાજ બહાર નહીં આવે. કેમ? કારણ કે ધ્વનિને મુસાફરી કરવા માટે કોઈક સહારાની જરૂર પડે છે. એને કહેવાય માધ્યમ.
જે જગ્યાએ હવા જેવા કોઈ કણ જ ન હોય તેને શૂન્યાવકાશ કહેવાય. હવે ધ્વનિ તો કણોનું કંપન છે. જો કણ જ ન હોય તો કંપન કોણ કરશે અને આગળ કોણ વધારશે? એટલે જ હોલિવૂડની ફિલ્મોમાં જે અવકાશમાં મોટા મોટા ધડાકા બતાવે છે ને, વાસ્તવમાં એ એકદમ શાંત હોય છે. ત્યાં કોઈ અવાજ જ ન હોય.
તો પછી ધ્વનિ ક્યાં ક્યાં મુસાફરી કરી શકે? એ હવા જેવા વાયુમાં તો કરે જ છે, પણ પાણી જેવા પ્રવાહીમાં પણ કરી શકે છે. એટલે જ તો વેલ અને ડોલ્ફિન પાણીની અંદર વાતચીત કરી શકે છે. અને એટલું જ નહીં, એ દીવાર કે ટેબલ જેવા ઘન પદાર્થોમાંથી પણ પસાર થઈ શકે છે. જૂની ફિલ્મોમાં બતાવતા હતા ને કે ટ્રેનના પાટા પર કાન રાખીને દૂરથી આવતી ટ્રેનનો અવાજ સાંભળી લેતા હતા, એ આ જ કારણ.
સરસ, તો હવે આપણે જાણીએ છીએ કે ધ્વનિ શું છે અને તે કેવી રીતે મુસાફરી કરે છે. હવે સમય છે ધ્વનિની પોતાની ભાષાને સમજવાનો. મતલબ કે કોઈ અવાજ મોટો કે ધીમો કેમ હોય છે અને કોઈ અવાજ તીણો કે ઘેરો કેમ હોય છે.
આ સમજવા માટે પહેલાં એક શબ્દ સમજી લઈએ, આવૃત્તિ. એનો સીધો સાદો મતલબ છે કે કોઈ વસ્તુ એક સેકન્ડમાં કેટલી વાર કંપન કરે છે. બસ, એને હર્ટ્ઝ એટલે કે એચઝેડમાં માપવામાં આવે છે. આ બહુ જ મહત્વનું છે, કારણ કે આના પરથી જ અવાજનો આખો પ્રકાર નક્કી થાય છે.
હવે જુઓ, આ કેટલું સરળ છે. અવાજ કેટલો મોટું છે, એટલે કે એની પ્રબળતા, એ કંપનના કદ પર આધાર રાખે છે. ડ્રમને જોરથી વગાડો તો મોટું કંપન થાય, એટલે મોટો અવાજ. અને અવાજ કેટલો તીણો કે ઘેરો છે, એટલે કે એની પિચ, એ કંપનની ઝડપ પર એટલે કે આવૃત્તિ પર આધાર રાખે છે. મચ્છરની પાંખો બહુ ઝડપથી ફફડે છે, એટલે એનો અવાજ તીણો હોય છે, જ્યારે સિંહની ગર્જનામાં ધીમા કંપન હોય છે, એટલે એનો અવાજ ઘેરો અને ભારે હોય છે.
પણ એક મજાની વાત કહું, આપણે દરેક પ્રકારના કંપન સાંભળી જ નથી શકતા. આપણા કાન ફક્ત વીસ હર્ટ્ઝથી લઈને વીસ હજાર હર્ટ્ઝ વચ્ચેના અવાજો જ પકડી શકે છે. આની બહાર પણ અવાજોની એક આખી દુનિયા છે, જે કદાચ હાથીઓ કે કૂતરાઓ સાંભળી શકે છે, પણ આપણે નહીં.
ચલો, હવે આ બધા વિજ્ઞાનને આપણી રોજિંદી જિંદગી સાથે જોડીએ. આપણે આ બધા અવાજોને કેવી રીતે અનુભવીએ છીએ અને તે આપણા શરીર અને મન પર શું અસર કરે છે?
જો, આપણે અવાજોને મુખ્યત્વે બે ભાગમાં વહેંચીએ છીએ. એક છે સંગીત, જે સાંભળવું ગમે, જે કાનને સારું લાગે, અને બીજો છે ઘોંઘાટ, જે કર્કશ હોય, અપ્રિય હોય. પણ મજાની વાત એ છે કે આ ભેદ સંપૂર્ણપણે વ્યક્તિગત છે. કોઈના માટે જે જોરદાર રોક મ્યુઝિક છે એ જ બીજા કોઈના માટે માથાનો દુખાવો એટલે કે ઘોંઘાટ હોઈ શકે છે.
અને જ્યારે આ અનિચ્છનીય અવાજ એટલે કે ઘોંઘાટ વાતાવરણમાં બહુ જ વધી જાય ત્યારે એ માત્ર હેરાનગતિ નથી રહેતો, એ પ્રદૂષણ બની જાય છે, ધ્વનિ પ્રદૂષણ, જેની આપણા સ્વાસ્થ્ય પર બહુ ગંભીર અસરો થઈ શકે છે.
અને આ પ્રદૂષણના સ્ત્રોત ક્યાંય દૂર નથી શોધવા જવાના, એ આપણી આસપાસ જ છે. રસ્તા પરનો ટ્રાફિક, બાંધકામનો અવાજ, મોટા અવાજે વાગતા લાઉડસ્પીકર અને ઘરમાં ચાલતા મિક્સર કે કૂલર પણ. આ બધું ભેગું મળીને એક સતત ઘોંઘાટનું વાતાવરણ બનાવે છે. અને આને હળવાશથી લેવા જેવી ભૂલ ન કરવી જોઈએ. સતત ઘોંઘાટને કારણે ઊંઘ ન આવવી, બ્લડ પ્રેશર વધવું, ચિંતા અને તણાવ જેવી અનેક સમસ્યાઓ થઈ શકે છે. અને સૌથી ગંભીર વાત તો એ છે કે તે સાંભળવાની શક્તિને કાયમ માટે નુકસાન પહોંચાડી શકે છે.
પણ સારી વાત એ છે કે આપણે આને કાબૂમાં કરી શકીએ છીએ. ટેકનોલોજીનો સાચો ઉપયોગ કરવો, બિનજરૂરી હોર્ન ન વગાડવા જેવી નાની નાની આદતો કેળવવી, ઘરમાં ધીમા અવાજે ટીવી જોવું અને હા, વૃક્ષો વાવવા. વૃક્ષો કુદરતી સાઉન્ડ પ્રૂફિંગનું કામ કરે છે. આ બધા ઉપાયોથી ઘણો મોટો ફરક પડી શકે.
તો ધ્વનિ કેવી રીતે બને છેથી લઈને તે આપણા જીવન પર શું અસર કરે છે એ બધું સમજ્યા પછી હવે એક ક્ષણ માટે વિચારો. પોતાની આસપાસના અવાજો પ્રત્યે થોડા સજાગ બનો. વિચારો કે એવો કયો ઘોંઘાટ છે જેને ઘટાડીને થોડી વધુ શાંતિ મેળવી શકાય અને એવું કયું સંગીત છે જેને જીવનમાં થોડું વધારે ઉમેરી શકાય, કારણ કે આખરે પસંદગી તો આપણા જ હાથમાં છે.